આજે પ્રભારી રાજીવ સાતવની અધ્યક્ષતામાં કોંગ્રેસના તમામ ધારાસભ્યોની મહત્વની બેઠક મળી રહી છે. ગાંધીનગરના સરકીટ હાઉસ ખાતે કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક મળી રહી છે, જેમાં વિધાનસભાના આગામી સત્ર અને લોકસભાની ચૂંટણી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. સાથે જ વિધાનસભામાં રાજ્ય સરકારને ઘેરવા તેમજ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને જીતાડવાની રણનીતિ ઘડવામાં આવશે.
ભવિષ્ય જોખમમાં છે અને આ દેશમાં હવે સત્તા મેળવવા માટે નહીં, સંવિધાનને બચાવવા માટે સત્તા પરિવર્તન જરૂરી છે. ત્યારે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના આજે અમે બધા જ સાથીઓ સાથે મળીને બેસશું, ચિંતન, મનન અને મંથન કરશું. પ્રજાની પીડાને વાચા આપવા માટે થઈને આવતી લોકસભાની ચૂંટણીને કઈ રીતે આપણે લોકોની વચ્ચે કયા મુદ્દાઓને લઈને જવું જોઈએ, કયા કાર્યક્રમોને લઈને જવું જોઈએ, એ ચર્ચાઓને લઈ અને અમારી આજની મિટિંગ આગળ ધપી રહી છે. ધન્યવાદ.
પરેશભાઈ, ગઈકાલે હેમંતભાઈએ ધારાસભ્યોને કેટલીક ટકોર પણ કરી હતી કે માર્જિનથી જીતાડવા.
કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ કે જે પ્રકારે ગઈ વખતે પણ 2014માં પણ ભારતીય જનતા પાર્ટીએ ટ્રેડિંગની નીતિ અપનાવી હતી.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કાળા ધનના કોથળાથી સામાન્ય માણસના ઈમાનને ખરીદવાની જે રાજકીય ગતિવિધિઓ ગુજરાતમાંથી શરૂ થઈ હતી, આજે આખા દેશમાં એનો પ્રભાવ છે. કેટલાય રાજ્યોની ભાજપ વિરુદ્ધ મેન્ડેટ આપેલી સરકારો પણ જોખમમાં છે. ત્યારે આ દેશમાં કાવા દાવાની રાજનીતિ સામે જન સશક્તિકરણના સંકલ્પનો અમે આવતા દિવસમાં નિર્ણય લઈ અને આગળ ધપવાના છે.
પરેશભાઈ, ઈવીએમ હેક થતા હોય છે એ પ્રકારની વાત આવી છે 2014માં.
Thank you.
તો વધુ વાતચીત અમારા સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે, તેમની સાથે કરીશું. મલ્હાર, જે રીતે રાજીવ સાતવની અધ્યક્ષતામાં કોંગ્રેસના તમામ ધારાસભ્યોની મહત્વની બેઠક મળી રહી છે, કયા કયા મુદ્દે ચર્ચા હાથ ધરવામાં આવશે, શું વિગતો આપણી પાસે તેને લઈને આવી રહી છે?
જે રીતે લોકસભાની ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા હવે ચૂંટણીની તૈયારીઓ તડામાર શરૂ કરી દીધી છે. જેના પગલે આજે ગાંધીનગર સરકીટ હાઉસ ખાતે કોંગ્રેસના તમામ ધારાસભ્યોની આજે એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. જો કે આ બેઠકની અંદર જો અધ્યક્ષતાની નજરે જોવા જઈએ તો કોંગ્રેસ ગુજરાત પ્રભારી જે રાજીવ સાતવ છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે અને સાથોસાથ વિપક્ષ નેતા અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. તમામ મુદ્દાની જો વાત કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણી લઈને તૈયારીઓ કરવામાં આવશે. સાથોસાથ જે રીતે આગામી એટલે કે ફેબ્રુઆરી માસની અંદર જે રીતે વિધાનસભાનું સત્ર મળવાનું છે ત્યારે કયા ધારાસભ્યને કયા પ્રકારનો ટાસ્ક આપવો અને કઈ રીતે સરકારને ઘેરવો અને સરકારની જે ખામીઓ છે ખામીઓ કઈ રીતે પ્રજા સુધી લાવી તેને લઈને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં, એટલે કહી શકાય છે કે કોંગ્રેસ અત્યારથી જ સરકારને ઘેરવા માટેની તૈયારીઓ કરતી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. માનસી,
બિલકુલ, જે રીતે અહેમદ પટેલે કાલ રોજ જે નિવેદન આપ્યું કે ગઠબંધનથી વડાપ્રધાન મોદીમાં ભય જાગ્યો છે અને જે પણ ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થાય છે, એમઓયુ સાઇન થાય છે, પરંતુ રોજગારીની તકો મળતી નથી. સાથે જ લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ ભાજપના એવા કયા મુદ્દા છે કે જે લોકો સુધી પહોંચાડશે જેનાથી કોંગ્રેસનું પાસું પ્રબળ બની શકે?
માનસી, નજર કરવા જઈએ તો છેલ્લા 8એક મહિનામાં જ્યારે આ નવી સરકાર બની છે વિજય રૂપાણીની, ત્યારથી લઈને જો અત્યાર સુધીની વાત કરવામાં આવે તો ઘણી બધી ઘટનાઓ જે સામે આવી છે, ચાહે મગફળી કાંડ હોય કે પછી ઉત્તર ભારતીયો ઉપર હુમલો હોય, દલિતો ઉપરનો હુમલો હોય, આ અનામતનો મુદ્દો હોય, આ તમામ મુદ્દે સરકારને ક્યાંક ને ક્યાંક ઘેરવાનો પ્રયાસ કરશે. તદુપરાંત તાજેતરની અંદર જે રીતે વાઇબ્રન્ટ સમિટનું આયોજન કર્યું હતું અને જેની અંદર લાખો કરોડો રૂપિયાના એમઓયુની વાત કરવામાં આવી હતી અને રોકાણની વાત કરવામાં આવી હતી, વિદેશી મહેમાનો પર જે ખર્ચ કરવામાં આવ્યો હતો, તમામ પ્રશ્નોને લઈને કોંગ્રેસ પક્ષ હવે પ્રજા વચ્ચે જવાનો પ્રયાસ કરશે અને પ્રજાના જે રૂપિયા જે છે જે વેડફાઈ રહ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે સરકારને પણ વિધાનસભા સહિત જાહેર સભાઓમાં પણ ક્યાંક કોંગ્રેસ પક્ષ ઘેરવાની તૈયારી કરતું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. માનસી
જે કોંગ્રેસનો જે વિખવાદ છે તે તો દરેકની સમક્ષ જ છે. એક તરફ ભાજપમાંથી કોંગ્રેસમાં દિનેશ શર્મા જોડાયા, તો કઈ રીતે ભાજપના કેટલા નેતાઓ કોંગ્રેસના સંપર્કમાં હોય તેવી કોઈ વિગતો સામે આવી રહી છે?
જી, આ મામલે જ્યારે વિપક્ષ નેતા અને સાથોસાથ પ્રદેશ પ્રમુખને આ મામલે પૂછવાની પુષ્ટા કરી હતી, પરંતુ આ સમગ્ર મામલે ભાજપ આ કોંગ્રેસના તમામ ધારાસભ્યોએ બોલવાનો ઇનકાર કરી દીધો હતો. પરંતુ જો સૂત્રોની માનીએ તો ચોક્કસથી માનસી, કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોના જે ભાજપના જે ધારાસભ્યો છે કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોના સંપર્કમાં પણ છે અને આ તમામ લોકોને પણ એક ટાસ્ક આપી દેવામાં આવ્યો છે કે ભાજપના જે કાર્યકર્તાઓ હોય કે પૂર્વ ધારાસભ્યો હોય તેઓને કોંગ્રેસમાં આવવાની ઈચ્છા હોય તો તેઓને જલ્દી ધોરણે કોંગ્રેસની અંદર લાવે, કારણ કે લોકસભા ચૂંટણી હવે થોડાક દિવસો બાકી રહી ગયા છે, ત્યારે જો ભાજપના જ પૂર્વ ધારાસભ્યો જો કોંગ્રેસમાં જોડાતા હોય તો કોંગ્રેસને સીધી રીતે ફાયદો થાય એમ છે. એટલે એક આ પાસું પણ ખૂબ જ મહત્વનું અને મજબૂત કરવાનો કોંગ્રેસ પ્રયાસ કરતો હોય તેવું સ્પષ્ટપણે પણ જોવા મળી રહ્યું છે. માનસી.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર વિગતો આપવા માટે. તો જે રીતે અમારા સંવાદદાતાએ સમગ્ર વિગતો જણાવી, જે બેઠક છે બેઠકની અંદર અનેક મહત્વના મુદ્દે ચર્ચા હાથ ધરાશે. મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણી કઈ રીતે જીતવી તેને લઈને રણનીતિ ઘડવામાં આવશે. વિધાનસભામાં રાજ્ય સરકારને ઘેરવા પણ રણનીતિ ઘડાશે.
2019ની લોકસભાની ચૂંટણી આવી રહી છે, વિધાનસભાનું વોટ અને કાઉન્ટ આવી રહ્યું છે, તેના ઉપર ચર્ચા કરશું. ગુજરાતનો વિકાસ થંભી ગયો છે, માત્ર વાહવાહી કરવામાં ભ્રષ્ટાચારી આ ભારતીય જનતા પાર્ટી ખુલ્લી પડી છે. રાજ્યના મુખ્યમંત્રી એમ કહે કે મહેસૂલમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ગૃહ ખાતામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી પોતે જ્યારે સ્વીકારતા હોય ત્યારે એ ભ્રષ્ટાચાર કોણે કર્યો છે? અત્યારના મંત્રી છે, ભૂતકાળના પૂર્વ મંત્રી છે કે કોણ આ ભ્રષ્ટાચાર કરી રહ્યો છે તેની તપાસ કરવા માટેની, લોકો સુધી પહોંચાડવા માટેની મારી વાત હશે. 19ની જે ચૂંટણી આવી રહી છે, ઈવીએમ હેક કરીને 201 બેઠકો જીતવા ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો તો જીતા. ગોપીનાથ મુંડેને જે રીતે મારી નાખવામાં આવ્યા, એવા આ બધી જ બાબતો જાણતા હતા તે ગુજરાતના અને હિન્દુસ્તાનના લોકો સુધી પહોંચાડવા માટેનો.